Deesa માં ખાનગી કંપનીઓ દ્વારા અલગ અલગ કામગીરીને પગલે કરવામાં આવી રહેલા ખોદકામને લઈ સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો શહેરમાં ક્રિષ્ના બંગલોઝ વિસ્તારમાં જીઓ કંપની દ્વારા વાયરિંગ નાખવાને લઈને કરવામાં આવેલા ખોદકામ દરમિયાન પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું હતું, જેને લઈને સ્થાનિકો રોષે ભરાયા હતા અને આ વિસ્તારમાં ચાલી રહેલા કામગીરીને બંધ કરાવી દીધી હતી.
સમસ્યા એ હતી કે ગઈકાલે અચાનક જીઓનો કાફલો આવી ગયો સોસાયટીમાં અને જેમણે પોતાની મન મરજીથી સીધી પાઇપલાઇન ખોદવાનું ચાલુ કર્યું. અમને પૂછતા એમને એમ કહ્યું કે અમને નગરપાલિકાની પરમિશન છે, પરંતુ એ લોકો જેવી પાઇપ મશીનથી જે કામગીરી ચાલુ કર્યું એનાથી પાણીની પાઇપલાઇન ફોડી નાખી. અત્યારે સોસાયટીની અંદર ભયંકર પાણી ભરાઈ ગયેલું છે, ચાલવામાં તકલીફો પડે છે અને અમને સમજો કે જે જરૂર હતી એના પહેલાં એ લોકોને કહેવું પડે કે ભાઈ, અમે સોસાયટીમાં કામ કરવા આવીએ છીએ, પાણીની પાઇપલાઇનો બીજાને જે નુકસાન થાય એની જવાબદારી જે કંપનીની, પ્રાઇવેટ કંપનીની રહે છે. અત્યારે અમારે પાણીની સમસ્યા મોટી થઈ ગઈ, તો એના માટે જવાબદાર કોણ, નગરપાલિકા કે કંપની? અમારે કેને જઈને મળવાનું? એ લોકોને રજૂઆત કરીએ છીએ કંપનીના માણસોને કે ભાઈ, આ પાઇપલાઇન રિપેરિંગ કરો, તો એ લોકો કે અમે તો નગરપાલિકાની પરમિશન લઈને આવ્યા છીએ, તમે જાણો, નગરપાલિકા જાણો.